હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? આશા કરું છું તમે બધા મજામાં જ છો. તો આજે જો તમે થંબનેલમાં જે રીતે મુહૂર્ત કર્યું છે બેલા પાડવાનું તમને દેખાડું, તો વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, મજા આવશે. તો ચાલો, અહીંયા પાડવાના છે બેલા, એ પણ તમને દેખાડું અને કેટલા બેલા પાડવાના છે ને આગળ આગળ બીજા વિડીયો આવતા રહેશે ને એમાં તમને હું બતાવીશ. અને અત્યારે જોઈ શકો છો તમે પાછળ બેકગ્રાઉન્ડમાં. તો ચાલો, આ છે દોસ્તો મશીન બેલા પાડવાનું. અત્યારે અમે મુહૂર્ત કરી દીધું છે અને પાડવાનું ચાલુ કરે ને એટલે તમને દેખાડું. જો આ પાટલા ઉપર બેલા મુકાશે, તો નારિયેળ વધારી દીધું છે. અહીંયા જો થપ્પી આવશે બધી, જોતા રહેજો વિડીયો. તો દોસ્તો અહીંયા પણ કામ ચાલુ છે, અહીંયા પણ પતરાનો શેડ બનાવવાનો છે, એ પણ તમે દેખાડીશ બની જાય એટલે. પણ ફિલહાલ તો અહીંયા એવું છે, પાણી બાણી છાંટું છું પણ એ બ્લોગ નહીં બનાવ્યો. આજે કદાચ પાણી છાંટવાનું થાય બતાવીશ, દેખાડું તમને. જો આખે આખું પતરાનું ઊભું કરવાનું છે, એટલો દિવાલ એટલી એટલી જ લેવાની. પછી કઈ રીતે થાય છે ને તૈયાર જોતા રહેજો. અત્યારે આવું છે કંઈ ને પછી પણ દેખાડીશ.
દોસ્તો, બપોર થઈ ગઈ છે. જો આટલા બેલા પડ્યા છે, પહેલો દિવસ છે. જો ત્યાં થોડા પડ્યા છે, અહીંયા જો.